હાલો દોસ્તો, કેમ છે બધા? મજામાં? આજ જો અમે શૂટિંગ કરવા આવી ગયા છે રોયલ રાજા સાથે. આયરા
યા માઈલા બાકાજી કી.
આ એની ટીમ. આ છે અજુ, અનિલ, જેન્સુ,
અક્ષય.
અક્ષય.
તો ભાઈ અત્યારે થોડી જ વારમાં અમે અમારું શૂટિંગ ચાલુ કરવાના છે ને આ ભાઈ શૂટિંગ તો કરવાના છે પણ કાર્ય ફાડ નાખ્યો એવા મને મોડો કોટો પીવાનું મન થાય એવું તો શૂટિંગ કરવાનું છે. પણ ભાઈ વિડીયો તાકાતવાળો બહુ મહેનતથી બનાવવાના છે, એટલે પ્રેન્ક વિડીયો છે, ઓરિજિનલ નથી, એટલે એવું કંઈ મનમાં લેતા નહીં.
નહીં.
રેડી? તો અમે અત્યારે અમે અમારે જ્યાં શૂટ કરવાના છે એ જગ્યા પર અમે પહોંચી ગયા છે. તો ભાઈ આ કાજલની વિડીયોને લાઈક ને શેર ને કરવાનું કોઈ ભૂલતા નહીં ને બાકાજી કી બોલાવી દેજો. જો અમારા ડાલામાં તો હાવ જો અમારી ટીમ ઘટના સ્થળે ઉપર ગમે ત્યાં હારે જ હોય ને ગમે ત્યાં સાથે જ હોય, ગમે ત્યાં પોઝિશન લેવા તૈયાર જ હોય. હાલો તો હવે અમે અમારા વિડીયો બનાવવા જઈએ છે ને મેં થોડોક પેક માર્યો તો પણ હવે ઉતરી ગયો છે, એટલે વિડીયો બના રહી ગયો. બરાબર? લે
પણ મરી જ જાઉં.
આના આવા જ પેતરા હોય જયા હોય તો. એ ઊભી તો રે, એ ઊભી રે, આને કઈ બીજી સપના લઈ આવી આટલી. ઊભી રે અહીંયા. પકડ તો મને થોડોક નાખતા પાણી નાખતો.
યસ.
આમાં પાણી નાખ તો થોડુંક પાણી નાખ.
યસ.
પાછું નાખ, પાછું નાખ, હાલ પાછું નાખ. મને મને કોઈ પકડો.
યસ. <laughs>
એ તારી ભલી
મારી માથે વાયા નહીં.
હાલો હાલો વાંધો નહીં. પૈસા હું હું આપી દઈ. હા ઉભો રે ઉભો રે, એક એક્શન રે.
જો આ બધા જાય છે. કેમ છે બધાને? અમારા શું કે અમારી ટીમ છે એવી કે જોરદાર કોમેડિયન હો. હા છે ડાલા મથા બાકા ચીકી. વાહ તો લાગ્યું લાગે. શું થયું? બાકા ચીકી હબ હવાટી ધાણા જીરું.
હાલ હાલ બંધ કર. હાલો કડક છે. ચાલ તો નહીં, ચાલુ રાખજે.
જય ભલત કર ભાઈ. હા ના પડો.
તમે તો મને પસાડી.
મને છે ને મને
એટલો પી એટલો પી કેમ ને કીધું પીવાનું? હા ને હાલો
મને કે નથી, મને કે
હાલો તો ઊભા થાવ.
મને કે નથી.